Remal વાવાઝોડાએ પશ્ચિમ બંગાળના તટીય વિસ્તાર કેનિંગમાં લેન્ડફોલ કરી છે. પશ્ચિમ બંગાળના સાગર દ્વીપ અને બાંગ્લાદેશના ખેપુપારા વચ્ચે પવન 135 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પહોંચ્યો હતો. ભારે વરસાદ પણ પડ્યો હતો. આ વાવાઝોડાએ પશ્ચિમ બંગાળના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે તબાહી મચાવી છે. અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થયા, મકાનો ધરાશાયી થયા, વીજ થાંભલોએ પણ ધરાશાયી થયા. તેમજ સુંદરબનના ગોસાબા વિસ્તારમાં કાટમાળ નીચે દબાઈ જતા એક વ્યક્તિ ઘાયલ પણ થયો હતો. પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના નજીકના દરિયાકાંઠે સાગર દ્વીપ અને ખેપુપારા એટલે કે બાંગ્લાદેશ વચ્ચે મોંગલા બાંગ્લાદેશના દક્ષિણ પશ્ચિમી નજીક લેન્ડફોલ શરૂ થયું, જે 4 કલાકથી વધુ સમય સુધી ચાલુ રહ્યું. તોફાન આવતા પહેલા બંગાળના દરિયાકાંઠાના વિસ્તારોમાંથી લગભગ 1.10 લાખ લોકોને સુરક્ષિત સ્થળો પર મોકલવામાં આવ્યા હતા. તો આમાં મોટા ભાગના લોકો દક્ષિણ 24 પરગણા જિલ્લાના છે. રાજ્ય ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને એનડીઆરએફની 16 ટીમો દરિયાકાંઠાના વિસ્તારોમાં તૈનાત છે. તે જ સમયે વાવાઝોડાને કારણે કોલકાતા, ઉત્તર 24 પરગણા સહિત પશ્ચિમ બંગાળના અન્ય શહેરોમાં ભારે વરસાદ અને તોફાન થયું હતું, જેના કારણે અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થઈ ગયા હતા, જેના કારણે રસ્તો બ્લોક થઈ ગયો હતો. બચાવ કાર્યમાં તૈનાત મ્યુનિસિપલ ટીમ, પોલીસ, એનડીઆરએફની ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમે તાત્કાલિક વૃક્ષો કાપીને રસ્તો સાફ કરાવ્યો હતો. કોલકાતાને અડીને આવેલ નીચલાવાળા વિસ્તારોમાં રસ્તાઓ અને ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા.